હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એકવીસમા હપ્તા વિશે વાત કરવાના છીએ, એકવીસમા હપ્તા વિશે ચર્ચા કરવાના છીએ કે આપણો જે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે એ કઈ તારીખ સુધી તમારા ખાતામાં જમા થઈ શકે છે, કેટલા રૂપિયાનો હપ્તો આવી શકે છે, એટલે કે બે હજારનો હપ્તો આવશે, ત્રણ હજારનો હપ્તો આવશે, ચાર હજારનો આવશે, છ હજારનો આવશે કે દસ હજારનો આવશે, કે કેટલા રૂપિયા સુધીનો હપ્તો આવી શકે છે એના વિશે પણ વાત કરીશું. ને સાથે જે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા ખેડૂતો છે જેમના માટે સરકાર તરફથી જે નવા નિયમો જાહેર કરવામાં આવે છે, નવા જે કાર્યો છે પૂર્ણ કરવાના જે સરકાર તરફથી માહિતી આપવામાં આવી છે, એ કાર્યો તમે તમારા મોબાઈલમાંથી સરળ પદ્ધતિથી કેવી રીતે પૂર્ણ કરી શકશો એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપવાની છે. અને સાથે ખાતર લેવા માટે અલગથી તમને અહીંયા જે છે ચાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, તો આ ચાર હજારની સહાયનું તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું છે આ તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આપણો આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમને કેવો લાગે છે. અને સાથે એ પણ કોમેન્ટ કરજો કે આપણને જે વર્ષની અંદર છ હજાર રૂપિયાની આજે આર્થિક સહાય મળે છે એ સહાયને વધારવી જોઈએ કે ઘટાડવી જોઈએ, અને તમારું જે કોમેન્ટ છે એ વધારવી જોઈએ એવી હોય તો એ પણ લખજો કે આ સહાયને વધારીને કેટલી કરવી જોઈએ, એટલે કે છ હજારથી દસ હજાર કરવી જોઈએ, દસ હજારથી બાર હજાર કરવી જોઈએ, એ પણ તમારે ખાસ કોમેન્ટ કરવાનું છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. હવે જ્યારે પણ કોઈ નવી યોજના જાહેર કરવામાં આવે છે અથવા તો કોઈ નવી યોજના ત્યાંથી જાહેર થઈ છે અને જે ગમે તે રાજ્યમાં ચાલુ કરવામાં આવે છે અથવા તો પીએમ કિસાન યોજના અંતર્ગત કોઈ અપડેટ્સ હોય છે, એટલે કે હપ્તો ક્યારે જાહેર કરવામાં આવે છે, ક્યારે જમા કરવામાં આવશે, કઈ જગ્યાથી જમા કરવામાં આવશે અને કેટલા વાગે જમા કરવામાં આવશે, એની તમામ માહિતીને સાથે જે પીએમ મોદીના તમામ કાર્યક્રમો છે કે હવે આગળ કયો કાર્યક્રમ છે, ક્યારે છે અને કઈ જગ્યાએ છે, આની તમામ માહિતી જે છે આ એક વેબસાઇટ ઉપર હોય છે, H T T P S double dots double slash PM Kisan dot G O V dot in. આ જે વેબસાઇટ ઉપર તમામ માહિતી જે છે મૂકવામાં આવતી હોય છે કે ક્યારે નવી યોજના આવશે, નવી યોજના વિશે શું માહિતી છે, આ તમામ માહિતી આ એક વેબસાઇટ ઉપર હોય છે. તો તમારે આ વેબસાઇટને ગૂગલ ઉપર સર્ચ કરવાની છે પીએમ ઇવેન્ટ્સ કરીને અને ત્યાર પછી જે છે આ વેબસાઇટને ચાલુ કરવાની રહેશે. હવે અહીંયા જે તમામ માહિતી છે જે નવી આવવાની છે તમામ માહિતી તમને જોવા મળશે. અહીંયા જોવા જઈએ તો જે યોજનાઓ છે અહીંયા રજિસ્ટર છે ચુમ્માલીસ હજાર પાંચસો ને એકવીસ યોજનાઓ અહીંયા રજિસ્ટર કરી છે. અપકમિંગ ઇવેન્ટ્સ એટલે કોઈ કંઈ આવવાની નવી યોજના હવે જાહેર થવાની હોય એવી અહીંયા જીરો બતાડી રહ્યું છે, એટલે કે હવે કોઈ આગળ યોજના જાહેર થવાની એ સરકારની જ નથી. વાત કરીશું પાસ્ટ ઇવેન્ટની, તો અહીંયા પાસ્ટ ઇવેન્ટમાં છ છે, અહીંયા છ યોજનાઓ જે છે સરકાર તરફથી નવી અત્યારે હાલ જ આ મહિનાની અંદર જાહેર કરવામાં આવી છે. વાત કરીશું હવે આગળ નીચે, તો અહીંયા જોશો તો ઘણા બધા જે છે તમને આર્ટિકલ જોવા મળશે, જેમ કે અહીંયા એક આર્ટિકલ છે, આમાં આપણને જોવા મળી રહ્યું છે કે આપણો જે વીસમો હપ્તો છે એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઉત્તર પ્રદેશમાંથી જાહેર કરવામાં આવ્યો હતો અને કુલ ટોટલ જે છે નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો હતો અને આમાં રજિસ્ટર હતા એક્યાસીસો ને વીસ રજિસ્ટ્રેશન હતા, એ તમામ નવા રજિસ્ટ્રેશનોને પણ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવ્યો હતો. લોકેશનની વાત કરીશું તો ઉત્તર પ્રદેશથી આ હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને અગિયાર વાગે આ હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. વાત કરીશું એના આગળના હપ્તાની, તો આપણો જે ઓગણીસમો હપ્તો હતો એ જે બિહારમાંથી જાહેર કરવામાં આવ્યો હતો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને આમાં નવા રજિસ્ટ્રેશન હતા પાંત્રીસ હજાર ચારસો ને એકત્રીસ. કુલ ટોટલ નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને અહીંયા લાભ આપવામાં આવ્યો હતો. વાત કરીશું આગળ તો આપણો જે અઢારમો હપ્તો હતો એ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને લોકેશનની વાત કરીએ તો મહારાષ્ટ્રમાંથી જાહેર કરવામાં આવ્યો હતો. નવા રજિસ્ટ્રેશનની વાત કરીએ તો બસો ને ચોત્રીસ નવા રજિસ્ટ્રેશન હતા. વાત કરીશું એના આગળના હપ્તાની, એટલે કે સત્તરમા હપ્તાની, તો એ ઓડિશામાંથી જાહેર કરવામાં આવ્યો હતો અને એના નવા રજિસ્ટ્રેશન એકોતેર હતા. તારીખની વાત કરીએ તો સત્તર સપ્ટેમ્બરને બે હજાર ચોવીસે બાર વાગ્યે હપ્તાને જાહેર કરવામાં આવ્યો હતો. વાત કરીએ તો સોળમા હપ્તાની, તો સોળમો હપ્તો પણ અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. લોકેશનની વાત કરીશું તો જમ્મુ એન્ડ કાશ્મીરમાંથી અને નવા રજિસ્ટ્રેશનની વાત કરીએ તો ચારસો ને ત્રીસ નવા રજિસ્ટ્રેશનને પાંચ પીએમ એટલે કે સાંજે પાંચ વાગે હપ્તાને જાહેર કરવામાં આવ્યો હતો. હવે આ હપ્તાની આપણે પેટર્ન જોઈએ તો દર ચાર મહિને નવો હપ્તો અહીંયા જાહેર કરવામાં આવે છે. તમે એ તમામ પેટર્ન ઉપર નજર કરી શકશો. તો વાત કરીશું આપણે એકવીસમા હપ્તાની, તો એકવીસમો હપ્તો પણ હવે અહીંયા જે છે ચાર મહિનાના સમયગાળે જે છે જાહેર કરવામાં આવશે, એટલે કે આવનારા નવેમ્બરમાં આપણો હપ્તો આપણને મળી જશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.